Audio Jungle. Audio Jungle.
Kutch Ahir સમાજ આહિર સેના ગુજરાત પૂર્વ કચ્છ દ્વારા આહિર સમાજ અગ્રણી હિરાભાઈ જોટવાની ધરપકડ બાબતે અંજાર મધ્યે નાયબ કલેક્ટરને આવેદનપત્ર અપાયું. હિરાભાઈ જોટવાના સમર્થનમાં અંજાર નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. સમસ્ત કચ્છ આહિર સમાજ દ્વારા પૂર્વ કચ્છ આહિર સેના કચ્છ દ્વારા હિરાભાઈ જોટવાના સમર્થનમાં નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું. કચ્છ આહિર સમાજ દ્વારા આહિર સમાજના અગ્રણીઓ, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આહિર સમાજ અગ્રણી હિરાભાઈ સમર્થનમાં આવ્યા હતા. હિરાભાઈ જોટવા કે જેઓ સોમનાથ જિલ્લાના સુપાસી ગામના વતની અને તાજેતરમાં ભ્રષ્ટાચાર આચરવાના આરોપ પર મુદ્દે ખોટી રીતે સંડોવણી કરવામાં આવ્યા છે. હિરાભાઈ જોટવા અને તેના પુત્રને પોલીસ સ્ટેશને પૂછપરછ માટે લઈ જવાના હોવાથી જે બાબતે ભરૂચ પોલીસ દ્વારા ધરપકડ કરી પૂછપરછ કરવાના બહાના હેઠળ લઈ જઈ અટકાયત કરવામાં આવી. જે બાબતે કચ્છ આહિર સમાજ તેમજ પૂર્વ કચ્છ આહિર સેના ગુજરાત રોષ વ્યક્ત કરી રહ્યા છે અને અંજાર નાયબ કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભીખુ પ્રજાપતિ, સામખિયાળી, કચ્છ.